હવે આવી ગયા છે Zudio માં. તો ચાલો, અહીંયા સેલ ચાલુ છે. ઓ ગાઈસ, Zudio માં Zudio ટ્રાફિક તો જો એકવાર. Zudio માં થ્રી ફોર્ટી નાઇન માં મળે છે અહીંયા અંડરવેર. ટકા માટે લઈ પણ ટકો ના પડે છે. સુંદરી છે હાલા. હા ભાઈ, એમ ગાઈસ, ફ્રી ફાયર ના તાવડા આવી ગયા છે. ફ્રી ફાયર ના તવલા, પબજી ના તવલા, ઓનલી થ્રી નાઇન્ટી નાઇન. હા, સસ્તું મળે છે અહીંયા વન ફોર્ટી નાઇન માં. જય શ્રી રામ બધાને, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? બધા મજામાં જ છો? તો આજ છે રવિવાર, તો મતલબમાં છે આજ રજાનો દિવસ. અને આજ ઉઠવામાં બહુ જ લેટ થઈ ગયું હતું. સાહેબ નાસ્તો તો થઈ ગયો છે, પણ ઘરે અત્યારે કોઈ નથી. અને બહાર પણ મોસમ આપણે સાથે છે. આજે મોસમ આપણી સાથે હશે તો આજે મજા આવશે, પણ જરા જરા છાંટા તો પડે છે. અને ઘરે આજે એકલો જ છું, તો ચાલો ફટાફટ જઈએ બહાર. હું અને અલ્પેશ પોગી ગયા છે ડાયપર લેવા માટે, કેમ કે અલ્પેશનો છોકરો બહુ સુસુ કરી જાય છે. તો અંદર ગયો છે એ. અમે બે આવી ગયા કોકના ઘરે. ઘર ગોતા ગોતા બહુ દૂર છે, પણ ડાયપર લેવા કે જરૂરી છે. મને કે હારે હાલ આવી ગયા છે ડાયપર. અલ્પેશભાઈનો બાબા બહુ બહુ મૂતરી જાય છે, શું શું કરી જાય છે. તો આખો વરદીનો સ્ટોક લઈ લીધો એણે. પાર્કિંગમાં આવી ગયા છે અને મળી ગઈ છે ઘનાકાની ગાડી. તો આજ જાય છે ક્યાંક, રવિવાર છે તો ક્યાંક રખડવા તો જાવી જ ને. તો ચાલો ફટાફટ નીકળીએ. પહોંચી ગયા છે શોપિંગ કરવા માટે. પૃષ્ટિમાં પૃષ્ટિમાં સુજીત લેડીઝના કોથળા વિખે જો. આપણે જ્યાં કોઈનું વહુ છે અહીંયા, ટકાના એકનું વહુ છે અહીંયા.
હા, ઠેલો નાખી ટકા હારો લઈ લે.
જા પાવું સારું.
ઘણો લાગે.
એ કોણું છે? નથી બહુ સારું, બરોબર છે નહીં. સારું મોટું હોય ને તો લે ટકા. બે જણા છે ને વાંદરે વાંદરે રમજો, લઈ લે બે. એક નાનું લઈ લે, એક મોટું લઈ લે. એ સારું પોસું પોસું છે ટકા. આમાં ટકો છે ને એને બૈરે હાટો શોપિંગ કરવા આવ્યો સ્પેશિયલ ગાભા હાઉસમાંથી. કોક સારી દુકાન જાય પણ બૈરા હાઉસમાં આટા મારે. ગાભા હાઉસમાં,
બૈરા.
બૈરા હાઉસ અને ટકો કોઈ ગાભા હાઉસમાં. જો ઘડીકમાં પર્સે લઈ લીધો એને. માથે ઓઢતો ટકા, ટકા માથે ઓઢતો ઓઢતો ખરા. સુંદડી છે હાલા. હા ભાઈ, આમ માથે તો ઓઢ હેલા.
આ એક સાઈડ મારી લા, ડબલ સાઈડ મારી.
લઈ લે, હારે આજે પેર થઈ ગયા, લાય.
લે લે
લઈ લે ઊભો તે પણ
અલા બતાવી દો. તો ફાઇનલી ગાઈસ, ઓલા પણ તો કઈ મનો મજા, તો હવે આવી ગયા છે Zudio માં. તો ચાલો, અહીંયા સેલ ચાલુ છે, ટકા લઈને આવી ગયા છે. આ રવિવારનું ટ્રાફિક જોવા. તો ચાલો ફટાફટ અંદર Zudio માં. પહેલી વાર આવ્યો છે રવિવારે Zudio માં. ખાલી તમે ટ્રાફિક જોયો એક વખત. આ Zudio માં રવિવારનું ટ્રાફિક તને ગજબ. ત્યારે બધું નગર પબ્લિક પબ્લિક પબ્લિક, હાલવાની જગ્યા નથી આજ તો. સેલ ચાલુ છે આમાં ટુ નાઇન્ટી નાઇનમાં પરફ્યુમ્સ.
હાલો ઉપર હાલો.
ચાલો ગાઈસ, Zudio માં ટુડિયો.
પૂરા ખાસ હા સર, ભટકા
હું કહેશો? એક વાર આમાં જ ભટકાઈ ગયો ફાટ લાલ. ગાય, Zudio માં થ્રી ફોર્ટી નાઇનમાં મળે છે અહીંયા અંડરવેર. ટકા માટે લઈ પણ ટકો ના પડે છે. કલરે કલરના જો three forty nine, three ninety nine ઘણા ભાવ છે. કા ટકા તારી માટે લેવું છે ને આપણે કલરે કલરનું. તો હાલો હાલો ગાઈસ, આગળ આગળ જાવી છે, એક્સપ્લોર કરી. ડિસ્કાઉન્ટ છે પણ અમુક અમુક વસ્તુ છે ને બહુ મોંઘી મળે છે. અમુક વસ્તુ તો બહુ મોંઘી છે. જો આ નાના છોકરાના કપડાં પણ અહીંયા. મિત્રો કન્ફ્યુઝ થઈ ગયા હું લેવું એમ. અને બારે એટલું ટ્રાફિક છે અત્યારે, અંદર તો વાત પૂછાય એવું જ નથી. તો અમે તો જોયું છે કે ગમે તે લેવું, નકર બાપા સીતારામ લઈ લઈને ટકા છોકરો નાનો નથી પહેરા દે છોકરીને. થ્રી નાઇન્ટી નાઇનમાં જુઓ શૂઝ મળે છે અહીંયા, ઓનલી થ્રી નાઇન્ટી નાઇન. હા, સસ્તું મળે છે અહીંયા. વન ફોર્ટી નાઇનમાં સ્લીપર્સ, શું કહેવાય, ચપ્પલ, તો આ પણ લઈ શકો છો. બધું સેલમાં જ હાલે અત્યારે. આમ અમારા મિત્રો પણ કાંઈ લેતા નથી અત્યારે, કે ગમે લઈ લેજો ભાઈ, સસ્તું છે. આ સસ્તું તું લે લે, સસ્તું લઈ લે. આ તો બસ
કાંઈ નહીં, ભગવાનનું નામ સિવાય કાંઈ નથી.
Zudio ખાલી કહેવાનું છે.
આજ જ્યાં તુનો માલ ભરાવો થઈ ગયો હતો ને એટલે કાઢવાનો
હા, કહેવાનું સસ્તું છે, બાકી છે તો બધું મોંઘું જ છે અહીંયા તે Zudio માં. ઓ ગાઈસ, Zudio માં Zudio ટ્રાફિક તો જોવો એકવાર. અલા એટલું બધું છે ટ્રાફિક ને જોયું આપણે. સુગંધ સુગંધ આવે નકરી Zudio માં, કેમ કે બધા સ્પ્રે સાઈડો નકરો. ગાઈસ, બાબુ યહાં પે પ્રયાસ સાડે સાડે અમે સાઈડો બહુ. Zudio માં તો બહુ હજરું નહીં, કેમ કે ભાવ કે બધા સસ્તું, પણ સસ્તું તો હતું નહીં.
સસ્તું હું ને કાંઈ હતું નહીં.
સસ્તું હતું પણ કાંઈ હતું નહીં, મોંઘું બધું હતું, મજા ન આવી. તો હવે જાય છે બીજા મોલે, તો જોઈએ કેમ થાય છે. અને રસ્તામાં જ બધા મિત્રો સાથે. તો અમે આવી ગયા છીએ અત્યારે ડી માર્ટમાં. ફૂટબોલ સાથે બાપુ રમતા રમતા છોકરા રમકડા બહુ ઝાઝા છે અહીંયા, બહુ રમકડા ગા ટકા તાર ઘર ઘરના આટો લીધે રમવા આટું.
લઈ દે ને છોકરાને.
મને તો આ બહુ રમકડા ગમે, પણ હું તેમ મારે રમુક ન રમું. કીર્તિક લે, જો કેટલા બધા રમકડા છે.
નાના છોકરાને હાલે એવું છે. આ કઈ છે? વેસોન મેલ એ બઢિયા થા ગુરુ, એ બઢિયા હે. તો મિત્રો રમકડા જો દડા હાથ મળે, બધું મળે અહીંયા, ટોટલિંગ વસ્તુ. ફૂલા તું ફૂલાવજે બેઠો બેઠો. જો નાના પંખા હતા છે. ડીમાર્ટમાં સારી વસ્તુ મળે, સસ્તી મળે. જો આ બેટ હતા ને ધોકા, આ જો ઓલા બાંબા કેવાય ને પ્લાસ્ટિક છે. ફ્રી ફાયર ના તાવડા આવી જશે, ફ્રી ફાયર ના તવલા, પબજી ના તવલા. અમારા મિત્રો રૂમ આડું ઘણી બધી વસ્તુ લેતા લેતા, મોટા તવલા, નાના તવલા, બધા ફ્રી ફાયર ના તવલા છે આ બધા. એટલે આર પાર વાળે હારી છે કીર્તિક, એ હારી છે. ચડ્ડા દોઢસો માં ચડ્ડો. મારા મિત્રો લે છે દોઢસો રૂપિયામાં ચડ્ડો. કીર્તિક ને બહુ સડ્ડા ગમે હો, કેમ કે સડ્ડા પ્રેમી છે, આખે રાત સડ્ડામાં જ રખડતો હોય. હું તો કાંઈ નહીં લેતો, મારા બાપુ ખરીદી કરશે અમારે. કે બાપુ ટી શર્ટ હારા
ખરીદી નથી કરવાની કઈ, જતવાના છે. ટાઈમ ક્યાં કાઢવો?
એવું વીખવાનું છે બધું.
વરસાદ ના હસવાય નહીં.
મોલમાં આટા માર્યા પણ કાંઈ મજા ન આવી વસ્તુ લેવાની. તો પાછા આવી જશે ગાડીએ, ગાડી લઈને હું નીકળ્યો પાછા. કેમ છે લખાન? દિવસે રાતે મળે, દિવસે મળી ગયો. તો લ્યો કબજા હાથે કરી લીધી આઈસ્ક્રીમ ને લારી. અને ત્યાં સોપાટી ઊભા છે બધા. લાખાન લાખાન બહુ દાદા દિવસ પછી આવ્યો પાછો. પણ એને ગુલ્ફી ખાવાનું તો કેમ થાય? એટલે આ તો ખાલી લાગે છે, પકડી લીધો ને તરત જ. તો અત્યારે પકી જશે સોપાટીમાં. આટલો અડધો એરિયો એવો છે ને, એમ જ લાગે અંધારું અંધારું જ છે, કેમ કે ઝાડવા જ એટલા છે અહીંયા. તો લવલી પીપલ્સ, ફાઇનલી સોપાટી. ત્યાં જો કાળિયો, જો કાળિયો ધોળો થઈ ગયો અત્યારે. અત્યારે સુધી કાળો હતો પણ તડકામાં આવ્યો ને એટલે ધોળો થઈ ગયો. પણ અહીંયા બહુ જોરદાર પબ્લિક છે. સન્ડે નું છ વાગે, સાડા છ થઈ જાય અત્યારે તો. તો ચાલો સોપાટી તો બતાવું. તેથી કોઈ નતું, આજ ઘણા ખરા છે અહીંયા. ગો ટકા ખૂબ સુંદર લાગે હો, પણ આજ તો ટકો પણ લાગે હો. સોપાટીમાં બહાર નીકળ્યો ને મારો ફોન થઈ ગયો સ્વિચ ઓફ, કેમ કે મને ખબર નથી કે બેટરી આમાં લો છે. તો આવી ગયો ઘરે, ચાર્જિંગ બાર્જિંગ કર્યું ને જમી કરીને ફ્રી થયા ને ત્યાં સુધી તો ફોન ચાલુ થયો જ નહીં. તો કાંઈ નહીં, હાલ્યા રાખે. તો આ વીડિયો અહીંયા પૂરો કરી. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ પર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મળો તમને કાલે એક નવા વીડિયો સાથે. તો બાય.